રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય અને આપણે પણ અત્યારે તો મજામાં જ છે. આજે વાતાવરણ તમે જુઓ, વાદળા રોકું થયું છે, તો વરસાદની આગાહી હોય એવી રીતના લાગે કે આપણને એમ થાય કે ચોમાસું આવી ગયું, શિયાળો ઉનાળો અને સીધું ચોમાસું આવી ગયું એવું જ લાગે છે. તો નરસિંહ કાકાની વાડી આવ્યા છે. નરસિંહ કાકા તો જ્યાં છે વાંકાનેર ખોરની ગુણી લેવા અને જીરામાં છાંટવાની દવા લેવા. અને જો આંબામાં પણ ફાલ આવી ગયો છે અને કેરીઓ થઈ છે ત્યારે પણ તમને વ્લોગ બતાવશું જ. અને આંબામાં ફાલ જાજો આવી ગયો અને જીરું જો થોડુંક, કેમ કે દવા છાંટવી પડે એવું છે, કેમ કે વાતાવરણ બદલે ને એટલે જીરું જરાક આવું છે. તો હાલો ગદપમાં પાણી વારવાનું છે. વસંત કાકી વાલ ખોલવા ગયા છે અને કીધું હું પાણી વારું અને આ સૈણી પણ લઈ લીધું. તો કીધું ગદપ વાટવાનો છે, એટલે ગદપ વાટતા જાય પાણી વારતા જાય એટલે હેને બે કામ થઈ જાય. અને વિકરાના પાન જો પેલા બહુ આપણે ખાતા હતા અને ઘણા સમય પછી આવ્યા, જોકે દાદીના આશીર્વાદ લીધા અને દાદા તો આપણે ઓમ શાંતિ થઈ ગયા એટલે એમના આશીર્વાદ તો લેવા કેમ મળે, પણ પોતે પગે લાગી લીધું, કેમ કે એમની સુબી છે અહીંયા કણે પગે લાગી લીધું. એટલે આપણે નમે એને ગમે એવું હોય. તો જો જીરું પાવાનું હવે ન હોય, હવે તો હે ને મેં કીધું જીરું પાઈ દો, પણ આ કોમેડી જેવું થાય, જીરું એ વાંકાન જ્યાં ને જીરું પી જાય પછી એની આ બળતરા રહે, દવાઈ ન છાંટવાની રહે. વસંત કાકી જો આમ પાવડો લઈને આવે છે, પાણીનો વાલ ખોલ્યો છે, એટલે ઘણું પાણી છેટું હોય, શું કે પરવા પોગે પછી પાણી વારવાનું છે. તો હાલો અહીં રચકો વાટવાનો. જીરું નીંદવા આવ્યા હતા ત્યારે હવે પછી આપણે પાછા હવે આવ્યા છે. આ તો જો વાદળા જેવું વાતાવરણ છે અને ઓલી સાઈડ તો ઘઉં વાયા છે અને જીરું હવે થોડોક ઉકારો આવ્યો એવું લાગે. જો હું હરું જીરું વાયું. વસંત કાકી અહીં જો પાવડો લઈને વાયલા આવે, કેમ કે પાણી વારવાનું છે અને રચકો આપણે વાટવાનો. ત્યારે તો જે રચકો વાયો તો હવે વાટ એવો થઈ ગયો, કેમ કે ઢોરાનું લીલું એમને વાયલા રાખે તે માટે. વાદળા તો થઈ ગયા. કેરો વાટી વાયરો અને પાણી પણ એક નાકું વાટ નાખ્યું, એક કેરો ભરાઈ ગયો તો આંખમાં પીતો હોય છે, એટલે બે કામ કર્યું. અને નરસિંહ કાકા આવીને ગાયો ગાજિયા મોહનને લેવા. વસંત કાકીને કીધું હાલો હવે ગાંહડી બાંધી ચડાવી દઉં અને પાણી હું ઘડીક વારીશ. બગલા પણ જો પાણી પીવા આવ્યા. એક હારે બે કામ,
ગદપ થઈ ગયો. લાંબા કેર હોય ને એટલે એની પાછ મજા આવે.
મજા આવે. હા, પાણી વારતું જાય.
કેરો ભરાય ત્યાં ત્યાં સુધી રજકો વાટે.
હા,
ટૂંકા કેરા હોય તો નાકા વાળામાં રહે તો રજકો ન વટાય.
પણ હું આવ્યો તો ગાયો કા ડબલ કામ થઈ ગયું.
અમારો Ashvin આવ્યો એટલે રજકો વટાઈ ગયો ને જો પાણી ચાલુ થઈ ગયું.
હમ
બે કેરા પી ગયા.
બે ગાંહડી થઈ છે કે એક ગાંહડી?
એક જ ગાડી થાય છે. નનકો રજકો હોય ને પેલા વાટનો એટલે નનકો એટલે વાર લાગે.
વાર લાગે. આ પાણી પછી
મોટો જબરો હોય ને તો એટલામાં બે ગાંહડી થાય, એટલો રજકો થાય.
બે ગણ.
હા, ને જો અડધો કેરો ભરાઈ ગયો છે ને અડધો બાકી હતા, અમને ગાંહડી બારી કાઢ તો થાય.
જીરામ પાણી વારી વાયરું હતો. નરસિંહ કાકા રાજી નહોતા.
હજી થાય આવે એટલે કીજી.
શું કે કેવું છે કે જીરામ પાણી વારવાના?
હા, પાણી અસલ મજાનું હોય.
તો આવું વાટ્યું મને વાટતા નથી ફાવતું, પણ તો અશ્વિનભાઈનું વાટેલું થોડીક ખબર પડી જાય છે કે અશ્વિનભાઈ આ ઘઉં ને એવું વાટતા ન આવડે, હરવેર વાટા રાખું પગમાં વાંધો એટલે.
અમે આવું જ વાટી. ના ના, કાંઈ ખબર ન પડે. એમાં આવ્યો ગદપ તો મોટા પાઠ આવે ને એટલે સારો જલ્દી થાય,
એમ આની ભાજી થાય,
ભાજી ન થાય.
સીલની તો થાય ને, સીલની
તેલની થાય પણ એક રજકા ને એકની જ ન.
એમ. જીરું શું કે છે
જીરું જલસા કરે છે.
અશ્વિનભાઈ? કોઈ ભૂખવી નહીં, તરસવી નથી,
હા હા, એવું છે. આંબાનું ડાયરેક્ટ કે લીલા લેર હે કે તરસ્યું નહીં, પીસ્યું નથી.
લીલા લેર કરે. એને દવા જડી જાય કાયમ. આવું વાતાવરણ એટલે છાંટવી જ પડે ને.
હા, દવા જડી જાય. વરસાદ આવે તો વધુ આવે તો થઈ જાય.
એમ
હમ તો કૂણ હોય ને પાકી જાય, ગમે પાકી જાય.
લાગી જાય. હા હાલો, વાતું કરાવું કે અશ્વિને હારવાનું કીધું, પાથરા કરાવવા વીડિયો ઉતારવા માંડ્યો.
હા, એવું ક્યાં કેરો ભરાય ત્યાં વાતો કરવાની.
હા ના, હું ખડકાવું. હાલો
હાલો, અમારા અશ્વિનભાઈ ને ગાહાડી ખડકવાનો વારો આવી ગયો.
એમ શીખી જો કારખાનાનું કામ તો આપણે કરી જ છીએ, તમને ખબર જ છે.
હમ
હવે ખેતીનું કીધું શીખવું પડે ને.
થોડું થોડું શીખેલું હોય તો સારું એમ.
હા અત્યારે
ક્યાંક દાડીએ જ્યાં હોય ને તો વાંધો ન આવે કે આપણને ખબર જ હોય.
અને તમને તો ખબર છે, વ્લોગ ગમે ઉતારવા ગયો હોય થોડાકમાં થોડુંક કામ કરવું, અડધામાં અડધું કામ તો હે.
હા, એટલું સારું જ કહેવાય ને એટલું.
ગમે ત્યાં મારા ઘરની વાડી નથી, પણ ગમે એ વ્લોગ બનાવવા ગયો ને થોડીક મહેનત કરવાની, પછી જ વ્લોગ ઉતારવાનો.
હા,
ઘરધણીને એમ ન થાય ને કે એમને વ્લોગ ઉતારી.
ના રે ના, કાંઈ ન થાય એવી રીતે.
એટલે ના, તો આ તો અલગ વાત છે,
હા,
શીખવું જરૂરી છે. હવે નરસિંહ કાકાની ક્યાંક બાર ગામ ગયા હોય ને ફોન આવ્યો કસા ગદા વાટી નાખી દી, અને આવડતું ન હોય તો કેમ વાટીને?
શીખવું જોઈએ ને તો સારું લ્યો. ક્યારેક કેવા થાય કે અશ્વિનને કે અશ્વિન જાને ગદપની ગાંડી વાટીને ભેંસું નાખી દીજે.
હે હા, આજનો દી અમારે થોડું થઈ છે એમ.
હા, ગામ જ્યાં હે તે નહીં ટેમ નહીં મળે વાટવાનો. ને હાલ
પાણી વાર નાખે હમણાં જીરા પાણી વારવા.
હાલ બાજુ જો બે બગલા આવી જાય, એક બગલો અહીં ને એક બગલો હે ને કેરો જોવા ગયો કે કેટલોક બાકી હે કે જોઈ જવું કે થોડોક કેરો બાકી હે, જાજો બાકી નહીં તો અમે હે ને ગાડી ફટોફટ બાંધીને બારી કાઢ લે.
અશ્વિનભાઈ અશ્વિનભાઈએ બગલાને મેકલા, કેમ કે મારા પગમાં વાંધો લઈને કેરો જોવા જવું પડે.
હા, સાચી વાત. હલો અશ્વિનભાઈ, ગાડી થઈ જાય મોટ જબરી, પછી લગભગ તો હું પોગાડવામાં વાહમાં પરસો વરી જેવું થઈ જશે.
ત્રણ પાથરા ના નાખ
હવે નાખી જ દે હવે એટલે. હા,
નાખું વાળું નાખું વાળું.
નાખું એમ હે, આ ગાડી હે ને બારી કાઢ લે એટલે ધોરિયામાં હું બારી નીકળી જાઉં, લીલો ધોરિયો થાય ને એમ હોય હુકલ હેતા.
હા
હા, બે પાથરા નાખ દો હવે.
આયા તા ફરમાઈશ પૂરી કરવા કર નાખ્યા
પાથરા કયો પરમેશ્વર કરવા ગયા તા ગાડી પૂરી કરી નાખી વાટીને.
પાથરા પૂરા. હા
કાંઈ વાંધો નહીં, તું ફરીને લેવા આવજે.
એક દેખ પૂરું કરી નાખ.
એ ઝીણો રસ કર્યો ને એટલે વેરે બહુ જાય.
હાલો ગાડી ઉપાડ લઉં હું.
સારું હાલો, જો અમારે રસ ના રે ના, ગાણી તો પીછે રે. અમારે ભેંસું કીધું અહીંયા ગાણી પીડી રસકો અહીંયા ખાવા જવાનો છે. એમ કે અમારા અશ્વિનભાઈ કોઈ ગાય એમ તો વજન તો ઘણું ઉપાડો, કામ બહુ જાજુ કરે, અમારે ખેતી કરતા જાજુ કામ કરે.
ખેતી કરતા કામ તો વધારે છે.
ભી તો બહુ જ હોય અહીંયા કારખાને
આ તો આપણે અત્યારે આયા છે, એક બ્લોક અહીંયા બનાવવો છે કારખાને.
એમ ને.
મકાઈનો રોટલો બનાવે નહીં
ઠીક, મકાઈ રોટલા બનાવે.
અહીંયા ઓલા બનાવે ને ગોધરા, એ કહેતા તમારો એક વિડીયો ઉતારજો.
હા હા કાંઈ વાંધો નહીં કે.
હાલો નાકું ભરાઈ ગયું, જો બગલો પાછો વળી ગયો.
હા, એ કે હવે ક્યાં સુધી કે વાતો કરવી છે કે.
હાલો મારી દો. ઓકે હાલો કાઢ.